જોવા મળ્યો હતો. હવે મિત્રો, ચૌધરી સમાજના કુટુંબીજનોએ પોતાનો સ્વજન ગુમાવ્યું છે, તે કુટુંબ પરનું કેટલું દુઃખનું મોજું ફરી વળ્યું હશે? તો આવા ગુનેગારોને કેમ સજા ના થવી જોઈએ? તો પોલીસ સજા ના કરે તો શું કરે? કહેવત છે કે ઉલટા ચોર કોટવાલે કો ડાટે. આ કહેવતે આજે સાબિત કર્યું હોય એવું લાગી રહ્યું છે. થોડા સમય અગાઉ પાલનપુરમાં વીસ ડિસેમ્બરના રોજ ચૌધરી સમાજના યુવાનનું કેટલાક લોકોના ટોળા દ્વારા મોત નિપજાવ્યું હતું, એટલે કે હત્યા કરાઈ હતી અને એ હત્યા કરનારા આરોપીઓને પોલીસ દ્વારા રિકન્સ્ટ્રક્શન વેળાએ થોડી ઘણી સબક શીખવવા માર મરાઈ હતી. તે અંતર્ગત મુખ્ય આરોપી ભાર્ગવ મંડોરાની પત્ની સહિત સમાજના લોકો એસપી કચેરી ખાતે આવેદનપત્ર આપવા પહોંચ્યા છે. શું કહી રહી છે ભાર્ગવ મંડોરાની પત્ની, તે તમે સાંભળો.
આવેદન આપવા આવ્યા હતા એસપી ઓફિસ અને અમને સંતોષ છે કે અમારી સાથે છે અને જે પણ આગળ કાર્યવાહી કરશે એ કાયદેસર કરશે. બાકી કાયદા વગર કશું બી થશે તો અમે લોકો આંદોલન કરીશું. આ અમારી માંગ છે ખાલી. અને જાહેરમાં મારવાની સત્તા નથી કોઈને. કોઈ પણ આરોપી કબૂલે તો એના પછી એને મારવાની સત્તા કોઈની નહીં.
શું બાબતે રજૂઆત કરી છે?
બસ એ એ જ કે એને કાયદેસર આગળ ચાલો. એ મુખ્ય આરોપી બનાવડાવવામાં આવ્યો, એને મીડિયામાં ચર્ચા ચગે ચગે જ જઈએ મારા કારણે, કેમ કે મેં લવ મેરેજ કર્યા હતા. છતાં પણ એને એવી રીતે જાહેર નથી થયું હજી કે એ મુખ્ય આરોપી છે, તો એને આટલો બધો ચંગે કેમ ચડાયો તમે લોકોએ? બસ આ જ કહેવું મારું એ. અને એને ઝપાઝપી કે હાથ ચાલાકી પણ નથી કરીને હજી પ્રૂફ નથી થયું, એટલે તમે મહેરબાની કરીને એને મેન આરોપી ગણો મત.
શું ખાતરી આપી પોલીસે?
ખાતરી આપી છે કે આગળ કાયદેસર કાર્યવાહી કરશે.
પોલીસે આરોપીઓને જાહેરમાં વરઘોડો કાઢ્યો અને પોલીસે માર માર્યો, તેને લઈને માળી સમાજમાં ભારે રોષ સાથે રેલી કાઢવામાં આવી હતી. પણ એક વાત તમે સમજો કે કોઈ ગુનેગાર કોઈની હત્યા કે કોઈ ગુનાહિત પ્રવૃત્તિ કરે અને તે પોલીસ કાયદાને ધ્યાનમાં રાખી કેમ સજા ના કરે? પોલીસ આરોપીને ઘટના સ્થળ પર રિકન્સ્ટ્રક્શન કર્યું અને પોલીસે જાહેરમાં માર માર્યો, એ માળી સમાજ ભારે રોષ જોવા મળ્યો હતો. હવે મિત્રો, ચૌધરી સમાજના કુટુંબીજનોએ પોતાનો સ્વજન ગુમાવ્યું છે, તે કુટુંબ પરનું કેટલું દુઃખનું મોજું ફરી વળ્યું હશે? તો આવા ગુનેગારોને કેમ સજા ના થવી જોઈએ? તો પોલીસ સજા ના કરે તો શું કરે? ચૌધરી સમાજના યુવકની હત્યા કરી અને હત્યા કરનારા આરોપીઓને પોલીસ જાહેરમાં રિકન્સ્ટ્રક્શન વેળાએ માર માર્યો, તે કોઈ ખોટું કર્યું છે? તો આ વિડીયોમાં મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઈક કરવાનું ના ભૂલતા અને આવા દરેક પ્રકારના વિડીયો તમે જોતા રહેજો. સ્વતંત્ર પર મળીશું એક નવા વિડીયો સાથે. ધન્યવાદ, ધન્યવાદ.